બજરંગદાસ બાપાની 48મી પુણ્યતિથિ નિમિત્તે આજે તળાજા શહેરમાં ગોરખી દરવાજા તેમજ રેલવે સ્ટેશન નજીક ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. આજે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત એવા પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાની 48મી પુણ્યતિથિ છે, જેને લઈને દરેક ગામોમાં નાના મોટા ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. બટુક ભોજન, ભજન, કીર્તન, સત્સંગ, સંતવાણી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે તળાજા શહેરમાં રેલવે સ્ટેશન નજીક આવેલ બજરંગદાસ બાપાની મઢુલી ખાતે મહાયજ્ઞ, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે તળાજા શહેરમાં ગોરખી દરવાજા નજીક આવેલ બજરંગદાસ બાપુને મઢુલી ખાતે પણ મહાપ્રસાદ સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અસંખ્ય લોકોએ ભોજન પ્રસાદ અને પરમ પૂજ્ય બજરંગદાસ બાપાના દર્શનનો લાભ લીધો હતો.